નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર ખાતે આરોગ્ય વિભાગની મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક તારીખ 16/7/2025ના રોજ અંજાર તાલુકા આરોગ્ય કચેરી ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર મિતેશ ભંડેરી સાહેબ તથા સીડીએમઓ મેડમ શ્રી ડોક્ટર કમલા સાદિયાના અધ્યક્ષ સ્થાને આરોગ્ય વિભાગની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં એડીએચઓ શ્રી ડોક્ટર અમીન અરોરા, ટીએચઓ શ્રી ડોક્ટર આર એ અંજારિયા, એસડીએચ અંજારના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રોબિનસિંહ રાઠોડ અને સ્ત્રી રોગ નિષ્ણાત ડોક્ટર શીતલબા જાડેજા, પીએમજેવાય ડીપીસી શ્રી ડોક્ટર ભૂમિકા પટેલ, વહીવટી અધિકારી શ્રી ભાવેશ પાઠક, ટીએફએ શ્રી અનિલ પટેલ સહિત અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ડોક્ટર ભંડેરી સાહેબ દ્વારા પીએમજે રસીકરણ, કુટુંબ કલ્યાણ, ડિલિવરી સેવાઓ, લેબ ટેસ્ટ અને અન્ય આરોગ્ય કાર્યક્રમોની સમીક્ષા કરીને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે દરેક લાભાર્થી સાથે સહાનુભૂતિપૂર્ણ અને માનવીય વ્યવહાર રાખવા તમામ સ્ટાફને સ્પષ્ટ સૂચન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.